મહત્વના સમાચાર મળી રહ્યા છે. પૂર્વ ધારાસભ્ય અરવિંદ લાડાણી ભાજપમાં જોડાશે. પ્રદેશ પ્રમુખ સી આર પાટીલની હાજરીમાં તેઓ ભાજપમાં જોડાશે. પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલની હાજરીમાં તેઓ ભાજપમાં જોડાશે. માણાવદરના કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય
જેઠાભાઈ પાનેરા, વિજયભાઈ તાંબડિયા અને ડાયસ પર બેઠેલા સૌ આગેવાનો, આજના કાર્યક્રમમાં જોડાવા માટે અને ભારતીય જનતા પાર્ટીના શુભેચ્છકો અને આગેવાનો, સૌ કાર્યકર્તાઓ, સૌ શુભેચ્છક મિત્રો, આપ સૌનો ભારતીય જનતા પાર્ટીના આજના કાર્યક્રમમાં હું સ્વાગત કરું છું, વંદન કરું છું, આપ સૌને અભિનંદન પણ આપું છું. હજુ ચૂંટણીનો માહોલ જામ્યો નથી. મારે પણ આવવામાં લગભગ કલાક સવા કલાક જેવું મોડું થયું, તો બી આવા બહાર ધોમ ધકતા તાપની અંદર આટલી મોટી ઉપસ્થિતિ એ જ બતાવે છે કે ભારતીય જનતા પાર્ટીનું નેતૃત્વ આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબમાં આપ સૌને જબરજસ્ત વિશ્વાસ છે અને એમના હાથ મજબૂત કરવા માટે આજે આપ સૌ અહીં પધાર્યા છો. મિત્રો, આખો દેશ જ્યારે રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા પછી આખો દેશ રામમય બની ગયો હતો અને રામ મંદિરનું નિર્માણ કરીને ભગવાન રામની મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા કરાવનાર આદરણીય મોદી સાહેબમાં આજે મોદીમય દેશ બની ગયો છે. લોકોની અપેક્ષા પૂર્ણ કરવામાં સફળ થનાર, અનેક આશા અને આકાંક્ષાઓ પૂર્ણ કરનાર શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને એના માટે લોકોનો પ્રેમ હોય એ બહુ સ્વાભાવિક છે. આજે જ્યારે દેશમાં અલગ અલગ રાજ્યોમાં ખૂબ જૂના ચાલીસ વર્ષ પચાસ વર્ષથી પણ ભારતીય જનતા પાર્ટીમાં જોડાયેલા, જોડાતા પહેલાં જે કોંગ્રેસના આગેવાનો હતા એ પણ આજે ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ રહ્યા છે. એમના મનમાં પણ છે કે જે પાર્ટીમાં છે એનું નેતૃત્વ એ યોગ્ય નિર્ણય લેતો નથી, એ સમયસર નિર્ણય કરતો નથી. અને જ્યારે દેશ એક અવાજે વિકાસ ઝંખી રહ્યો હોય અને એ અપેક્ષા પૂર્ણ કરવા માટે મોદી સાહેબે કમર કસી હોય, ત્યારે આ આગેવાનો એ ભલે કોંગ્રેસમાં હતા કે બીજી પાર્ટીમાં હતા, પણ એમના મનમાં ભાવના છે કે પોતાના વિસ્તારના લોકો માટે કંઈક કરી છૂટવું છે.
એમની સાથે સાથે એમની અપેક્ષાઓ પૂર્ણ કરવી છે, લોકોને મદદરૂપ થવું છે. અને ત્યારે આપ સૌને સાથે દેશના બાકીના લોકોને પણ લાગે છે કે હવે જે ભવિષ્ય છે એ Narendra Modi સાહેબના નેતૃત્વમાં ભારતીય જનતા પાર્ટીમાં છે. હમણાં જ અમારા જિલ્લા પંચ જિલ્લાના પ્રમુખ શ્રી કિરીટભાઈ કહી ગયા કે દૂધમાં સાકરની જેમ બધાને ભેળવી દઈશું. કેમ કે આપણું ધ્યેય એક છે, આપણું લક્ષ્ય એક છે અને એ માર્ગે જવા માટે આપણે બધા એક દિશામાં આગળ પણ જઈ રહ્યા છીએ. જ્યારે આપણે એક સાથે એક દિશામાં જતા હોઈએ ત્યારે સ્વાભાવિકપણે ખૂબ સારું પરિણામ આવતું હોય છે. આજે દેશનો વિકાસ અને સર્વાંગી વિકાસ શું હોઈ શકે એ મોદી સાહેબે દુનિયાને બતાવ્યું છે.